શમશાનમાં જાય ને મહાણમાં, શમશાનમાં જાય ને મહાણમાં જાય ને જે મશાણી મેલડીના દીવા થતા હોય ને, બકરા કપાતા હોય ને, એનાથી 1000 ગણી અમૃતના ઘરે બેઠી છો, 1000 ગણી.
હા. હા માં. હા માં.
તમે સ્મશાનમાં જાઓ, તમે મહાણમાં જાઓ ને પૂછો ને તોય જવાબ ના મળે. મન પૂછો ને રાત્રે 2 વાગે આવીને પાછી ઊભી રહું.
હા માં.
એ માતા છો.
હા માં.
સિંધ સપરા નદી ગંધર્પિયા મેલડી પહેલી મળી વિક્રમ, બીજી હું અમૃતના દીકરાને મળીશું. સિંધ સપરા નદી ગંધર્પિયા મેલડી.
હા માં. હા માં.
હા, તારા દાદા હતા ને એ લોકો કગરી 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 કગરીન અરે ર માં રાજી થા, માં રાજી થા, માં રાજી થા. અરે અરે મરી ગયા ને તારા દાદા, તારા દાદા મરી ગયા ને તારા પેલી બહુચર માતા રાજી થઈ હતી.
હા. હા માં. હા માં.
અરે મેં શું કીધું, આ કળિયુગમાં આટલું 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 ઘોંઘાટ કરી કહું છો કે દુનિયાની અંદર કોઈક માતા બતાવો તો પ્રમાણ માંગજો. રે તું મારી પાસે મને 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 તું કહે ને કે માં મારી માં મને ગોતીને આલો તો હું તને કહું કે બરોબર તારા ઘરેથી બહાર નીકળે ને તારા ગામે જ્યાં મંદિર પધરાઈ દીધું ત્યાં બરોબર અહીંથી તું ઘરે જાય ને અહીંથી હું કળિયુગમાં માતા બોલો છો.
હા માં. હા માં. હા.
હું સિંધ સપરા નદી ગંધર્પિયા મેલડી.
ઘરમાં કંઈ સારું નહીં, કોઈ રસ્તો સારો થતો જ નથી, કોઈ સુખ શાંતિ નહીં. ઘરમાં બે ભાઈને બી સારું બનતું નથી. ઘરમાં બધા બીમારે રહે છે, બરાબર, પૈસે ટકે બી કોઈ હારાવાટ નહીં, માતાજીની બી કોઈ દયા નહીં થતી. શું પ્રોબ્લેમ છે કંઈ ખબર નહીં પડતી.
મંદિરનું નવું જૂનું કોને કર્યું?
મંદિર એ નવું પારસનું મંદિર લાયા હતા.
તમે જે કંઈ નવું જૂનું કર્યું હોય ને, તમે મેં પહેલા શું કીધું કે માતાજી તમને દુઃખ ક્યારે આપે છે?
હા માં.
કે તમે કોઈક ભૂલ કરી હોય ત્યારે.
હા માં.
હવે સારું નવું જૂનું કર્યું, ચલો એ વાત બરાબર, કઈ પધરાઈ દીધું ખરું?
હા માં.
આટલું મંદિર ક્યાં હતું?
હા, નાનું મંદિર હતું.
અરે ક્યાં આસમાન કહેતો
અત્યારે નહીં, એ તો પધરાઈ દીધું.
એ પધરાઈ દીધું, ગયા. ખરેખર જોવા જાય ને તો એના પછી તમારા ઘરમાં એ કર્યું ને તમે કાર્ય, એના પછી તમારું આખું ઘર ગાંડું થઈ ગયું.
હા માં.
તમે બધા ગાંડા છો,
હા માં.
દીકરીઓ ગાંડી થઈ.
હા માં.
હા, અચ્છા, તું જોવડાવતો હોય તો જોવડાવવામાં શું આવ્યું?
જોવરાવમાં એવું હે માં, કોક કે તમારા પિતૃનું હે, તમારા બાપા હે, કોક કે છે સિકોતર હે, કોક કે બે સિકોતર હે, કોક કે ઉડતા પરની મેલડી હે, કોક કે સ્મશાની મેલડી હે, બધું નોખું નોખું કે.
કોણ કહે છે આવું એમ તને કહું છું?
ભુવાજી.
એટલે ઘરે લાવસ કે તું જાયસ?
ના, હું જાઉં. ગામડે જઈએ, મારા મમ્મીની પીર છે ત્યાં, અમૃત મામા કરીને છે, મારા મમ્મી ભેગું ભણતા હતા, એમને રસ્તો બતાવ્યો.
હા હા, બરોબર. કયો?
એમને મેં પૂછ્યું હતું, એમને મેં વિડીયો જોયો હતો, એટલે મેં મામાને વાત કરી, મેં કીધું આવું છે, તો મેં કીધું ત્યાં એમને મને કીધું મેલડી માનું છે, તો મેં કીધું તમે પૂછો, હું અહીંયા જાઉં તો કંઈ વાંધો? પછી એમને મેલડી માના દાણા નાખ્યા, તો એમને કીધું વાંધો નહીં, તું જા ત્યાં. એટલે પછી હું અહીંયા આવ્યો માં.
તો દાણા નાખતા એને આવડતું હોય ને રજા લેતા આવડતું હોય તો તારું હારું કેમનું થાય એને એટલી ખબર ના પડે?
હા માં.
તું ગમે તેવું ભણી લે, પણ તારા જીવનની અંદર કોઈક એક માણસ આવે ને એવું કહી દે કે તને આ નડે છે, એટલે તારી આખી જિંદગીને ગોતવામાં જાય.
હા માં.
તો તારું ભણતર કઈ કામમાં આવ્યું?
સાચું? ના.
એટલે તમારી આખી જિંદગીને ગોતવામાં જાય. ગોતવામાં જાય એટલે તમે ધંધો ના કરી શકો, તમે નોકરી ના કરી શકો, તમે તમારા પરિવાર કે મા બાપ કે તમારી માતાજીની સેવા ના કરી શકો.
હા માં.
તમે એક જ હોય, હે, આમાં નડસ આમાં નડસ, તમારી જિંદગી એમાં પૂરી થઈ જાય.
સાચી વાતમાં.
હવે મારે તને કહેવું શું, તું કે ઘરેથી રજા લઈને દાણા લઈને જોવડાઈને આવ્યા છીએ, તો દાણામાં રજા આપે છે કોક દેવતો હોય ને જે રજા આપે. કયું દેવ રજા આલે?
હા, મેં એમને એવું કીધું કે મેલડી માનું છે, બરાબર, નડતર છે એમ કે તમારા પૂર્વજો મેલડી માને પૂજતા હતા, અત્યારે કોઈ પૂજતું નહીં. અને મંદિરમાં શ્રીફળ મૂકવાનું કીધું હતું, એ શ્રીફળે મેં મૂક્યું હતું, મેલડી માનું જ છે.
બરાબર. તો દુઃખ મટ્યું નહીં તો શું કરવાનું?
તમે રસ્તો બતાડો માં.
હવે તારે શું થાય? મામા થાય?
એટલે મારા મમ્મીને ગામના જોડે રહેતા હતા એટલે.
તમે મારે તમને શું કહેવું, દાણા જોવડાયા, શ્રીફળ મુકાયું, તોય એનાથી સારું ના થયું તો હું શું સમજુ? મન કે શું સમજવાનું, શું કે?
તમ
બોલો. અરે આ રસ્તો નહીં બતાયો, એનાથી ના થયું ને એટલે મારે બહુ ધક્કો માર્યો.
હા માં. હા માં.
રસ્તો થોડી બતાવ્યો.
હા
રસ્તો તો જે બતાવે ને એવું કે આટલા નાના મંદિરને તમે પધરાવી દીધું ને, તમારા ગામથી 3 કિલોમીટર આગળ જાઓ એટલે તળાવ પડે ને તળાવમાં તમે નાખ્યું હતું ને એ તમને દુઃખ દે છે.
હા
હું સિંધવન છપરા નદી ગંધર્વ્યા મેલડી છો.
હા માં.
આ રસ્તો કહેવાય.
હા
આ તો તમારી પાસેથી સંબંધ રાખ્યા, તમને દેવ બતાડ્યા, તમને પગે પડવાનું કીધું, તમને નિવેદો કરાયા, શ્રીફળ મુકાવડાયા, ત્યાં જવા આવવાનું કીધું, અને પછી છેલ્લે એનાથી કશું થયું નહીં ને, એટલે પછી શું કે આ ભુવા શું કે, ભુવાના પેટ ભરાઈ જાય ને એટલે ભુવા શું કે, એક કામ કરો ને ત્યાં જતા રહો ને કે સારું થઈ જશે કે, હા કે ત્યાં મેલડી જ છે કે, પણ આ દુનિયામાં તમે કોઈક મેલડી એવી જોઈએ એવું કે 3 મહિનામાં તારું ઘર પરિવર્તન થાય, કોઈ ના કે.
હા. હા માં.
આ મેલડી તો ઘરે ઘરે છે, ઘરે ઘરે હશે ને મેલડી, ઘરે ઘરે મેલડી છે. જે સ્મશાનમાં જાઓ ને ત્યાં મેલડી બેઠી છે. પણ હું એવું કહું છું કે હું અમૃતના ઘરે જે મેલડી બેઠી છું ને મહાણમાં નથી.
હા માં.
હા,
હા હા.
સ્મશાનમાં જાય ને મહાણમાં, સ્મશાનમાં જાય ને મહાણમાં જાય ને જે મશાણી મેલડીના દીવા થતા હોય ને, બકરા કપાતા હોય ને, એનાથી 1000 ગણી અમૃતના ઘરે બેઠી છો, 1000 ગણી.
હા. હા માં. હા માં.
હા, હું સીધું સીધું તમને આમ પીરસી દીધું કે તમે નવું જૂનું કર્યું ને એટલે દેવને ગમ્યું નહીં, અને તમે હરખમય માતાજીનું હતું એને પધરાવી દીધું, નવું તમે લાયા, એનાથી મોટું લાયા ને મોટો.
હા. હા માં. હા. હા.
માતા શું કે કે તારા બાપના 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 હતા ને ત્યારની બેઠી હતી.
હા માં.
કે કે ના કે?
કે માં. માં ભૂલ થઈ ગઈ હવે.
તું દુખી નહીં, આય દુખી છે,
હા માં.
આ દુખી છે. તારી માતાઓ ગતી રહી ગાંડા, હું કાંથી ગોતીને લાવું મન કે. અરે અરે, આટલી આપણા જીવનની અંદર આટલી સમજણ ના આવી, આટલું જ્ઞાન ના આવ્યું કે આપણે ઘર બનાવતા હતા તારા આપણે બધું સારું હતું, આપણા ધંધા પાણી હારા હતા, સંબંધ હારા હતા, શરીરે સારું હતું, પણ જ્યારથી આ માતાજીનું આપણે બદલ્યું છે અને એક નાની આટલી એક આટલું નાનું મંદિર હતું, એ મંદિરમાં સેવા પૂજા કરતા ત્યારે આપણે સારું હતું, પણ જ્યારથી આપણા માતાનું મોટું કર્યું ત્યારથી આપણા જીવનમાં દુઃખ આવ્યું છે. આવું કેમ નથી આવતું? કોઈ બતાવતા નથી?
ના માં.
હા
ના માં, એવું કોઈ નહીં બતાવ્યું.
હા, અરે હું કહું છું તો ખરી, આ કળિયુગમાં હું એક જ જગ્યા ઉપર મેલડી બેઠી છું, મારા અમૃતના ઘરે.
હા માં.
તમે સ્મશાનમાં જાઓ, તમે મહાણમાં જાઓ ને પૂછો ને તોય જવાબ ના મળે, મન પૂછો ને રાત્રે 2 વાગે આવીને પાછી ઊભી રહું.
હા માં.
એ માતા છો.
હા માં.
સિંધ સપરા નદી ગંધર્પિયા મેલડી પહેલી મળી વિક્રમ, બીજી હું અમૃતના દીકરાને મળીશું. સિંધ સપરા નદી ગંધર્પિયા મેલડી.
હા માં. હા માં.
હા હા, જે એવું કે અરે અરે હું કળિયુગમાં મેલડી છું, હું એવું કહું, આ કળિયુગમાં એવું કહું કે તમારું દુઃખ મટાડે ને પરમાત્મા કહેવાય. કહેવાય કે નહીં?
હા કહેવાય માં.
કે તમારા આહુણા લૂસું છું ને તમને સુખના સાગરમાં મૂકું છું.
હા માં.
તે મને એટલો જ પ્રશ્ન કર્યો ને કે માં અમે બધા દુખી છીએ, માં અમારા મગજ કામ કરતા નથી, માં અમે દિવસ અને રાત રોઈએ છે, માં અમે અમારું રાધેલું ખાઈ શકતા નથી, એટલે તમારું જીવન આખું બગડી ગયેલું છે, તો એનું પરિવર્તન કેવી રીતે થાય?
હા. હા માં. હા માં. હા. હા.
તારા મારો એક જ જવાબ હતો કે આટલા નાના મંદિરમાં એક બેઠી હતી ભગવતી આદ્યા શક્તિ, એ તારા ઘરની બહાર નીકળે ને 3 કિલોમીટર ડાબી સાઈડ એક તળાવ જેવું આવે ને, ત્યાં બેઠી બેઠી રોઈ રહી છે.
હા માં.
મનાવશે કોણ? તારા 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 દાદા હતા ને એ લોકો કગરી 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 કગરીને અરે ર માં રાજી થા, માં રાજી થા, માં રાજી થા. અરે ર મરી ગયા ને તારા દાદા, તારા દાદા મરી ગયા ને તારા પેલી બહુચર માતા રાજી થઈ હતી.
હા. હા માં. હા માં.
કોણ રાજી થયો?
હા, બહુચરમાં.
હા, અરે આ કળિયુગમાં એવું કહું છું, હું આ કળિયુગમાં એવું કહું છું કે મને કોઈ કેવું કહે ને કે માં તું છે કે નહીં, તારું એને કહું કે શંખલપુર મળું તો જ માનજે કે અસલ બહુચર બોલી હતી, પાવાગઢ મળું તો માનજે કે કાળકા બોલી હતી, રાજપરા બેઠીલી મળું તો જ માનજે કે અસલ ખોડિયાલ બોલતી હતી.
હા માં. હા માં. હા માં.
હા, એ માતા છો. હા,
હા માં.
મારા જેવી આઈ નથી, ના આવશે નહીં, ના આવાય નહીં દઉં.
હા માં.
અને હું કોઈ દાડો ધૂણીએ નથી, ધૂણવાની નથી, પણ તમારી બેઠેલી છે જગાડ્યા વગર તો ભગવાનના ઘેરે જવાની નથી.
હા માં. હા માં.
બસ તમારા ગુનાને તમારી ભૂલો જે થઈ ને તમે યાદ નથી કરતા, તમારી ગુનાને તમે ભૂલ થઈ ને તમે સ્વીકારતા નથી. તમારા હૃદયમાં થવું જોઈએ અરે ર આટલી એક વાત હતી જે અમારાથી જ ગુનો ભૂલ થઈ ને અમને યાદ નથી. અરે ર મારી માં, અરે ર માં તારું મોટું મંદિર અમે તો લાયા, માં તારી સેવા ને ભક્તિ બધું કર્યું, પણ અરે માં તને એક નાનું મંદિર ગમતું હતું? તમે એવું વિચાર્યું? તમે ના વિચાર્યું.
ના માં. ના માં.
અને બીજું કે તમારા મામા હોય, તમારા દાદા હોય કે તમારા કાકા હોય, એ તમને માતા બતાવે. અરે મેં શું કીધું, આ કળિયુગમાં આટલું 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 ઘોંઘાટ કરી કહું છો કે દુનિયાની અંદર કોઈક માતા બતાવે તો પ્રમાણ માંગજો.
હા.
અરે રે તું મારી પાસે મને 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 તું કહે ને કે માં મારી માં મને ગોતીને આલો, તો હું તને કહું કે બરોબર તારા ઘરેથી બહાર નીકળે ને તારા ગામે જ્યાં મંદિર પધરાઈ દીધું ત્યાં બરોબર અહીંથી તું ઘરે જાય ને અહીંથી હું કળિયુગમાં માતા બોલો છો, હું સિંધ વનસપરા નદી ગંધર્ભિયા મેલડી, કે તારા ઘરે 4 કિલોમીટર બાકી હોય ને, આજે આજની વાત કરો કે બરોબર 4 કિલોમીટર બાકી હોય ને તારા ઘરે આવવાનો રસ્તો, અને તું બરોબર તું ઊંઘમાં હોય ને તને ઊંઘ આવતી હોય અને બરોબર તું જાગી જાય ને એક ડોશી દેખાય,
હા માં. હા. હા માં. હા માં. હા. હા. હા માં.
હા માં.
એક ડોશી દેખાય, એક ડોશી દેખાય, તારા માનવાનો, તારા માનવાનો કે અમારી બહુચરના રામસાવ માતા છો.
હા. હા માં. હા માં. હા માં.
કોઈ ગોતી નહીં આલો હો, કોઈ ગોતી નહીં આલે. ને ભગવાનના ઘેર જતા જતા તો મારા આ રૂપના દર્શન કરીને ભગવાનના ઘેર જવું પડશે.
હા માં.
એટલે મારો દરેકને એવું કહેવાનું થાય કે દુનિયામાં ગમે ત્યાં ફરો ને તો એવું કહેવું જોઈએ કે અમે અમારી માન જોઈ નથી. કોઈ જોઈ છે?
ના માં.
તમે કોઈ તમારી માતાને જોઈ નથી, પણ જોવી હોય ને ખરેખર તો મારી મેલડીનો સંગ કરવો પડે,
હા માં.
તો બતાડું કે માતા કોણ છે કળિયુગની અંદર.
હા.
અને કેટલાને બતાડી, કેટલાને બતાડી, કેટલા કેટલાય કેટલાને બતાડીશ અને કેટલાને બતાડીશ.
હા માં.
બસ બસ, જો હું તમારા લોકો પાસે કશું માગું જ નહીં, કારણ કે તમે મને કશું ના આલી શકો.
ના લે.
બે જ વસ્તુ કે વિક્રમ રાજાએ પોતાનું કલેજું આલ્યું હતું ને, વિક્રમ રાજાએ આપ્યું એનું કાળજું અને અમૃતની વસ્તી આપ્યો છે વચન, જો બોલું ના બને તો મારા અવતારમાં ખોટ પડો મેલડી છો.
હા. હા માં. હા.
હું જ્યાં સુધી છું ત્યાં સુધી તમે અને તમારી પેઢી જો ન્યાલ થવું હોય, ભક્તિના માર્ગે જવું હોય અને ભક્તિ કરીને ભગવાનના ઘેર જવું હોય નિર્દોષ થઈને, તો તમારે મારા કીધે રસ્તે ચાલવું પડશે.
હા. હા માં. હા માં.
તમે મને ભૂલી જશો પણ હું તમને નથી ભૂલવાની, કારણ કે માં છું ને.
હા માં. હા માં.
માના ખોળામાં એક સંતાન હોય ને તો એ સંતાન એની માના પેટ ઉપર લાત મારે છે, પણ માં કોઈ દિવસ નાખી ના દે સંતાનને.
ના ના.
નાખી દે?
ના નાખે.
ના નાખી દે. કદાચ તારી માં હોય ને, તારી આ માં, તો તારી માને કદાચ તું ના ખવડાવે ને તોય તને કોઈ દાડો શ્રાપ ના આપે. તું તારી માને કદાચ કોઈ સારું લુગડું ના આલે તો તારી માં કોઈ દાડો તને ખોટો શબ્દ ના બોલે. તું તારી માને બે શબ્દ બોલે ને તોય તારી માતાને ભગવાને એમ જ કહે કે મારા દીકરાને હાચવજો, એનું નામ માં કહેવાય.
હા માં. સાચું માં.
એટલે જે તમારી કુળદેવી, જે તમારી બહુચર છે, જે તમારી શક્તિ માતા છે, એટલો એ આ માં જે આ જે માં છે ને એ એવી જ માં છે.
હા માં. હા. હા. હા માં.
બસ એટલું કે આ દેખાય છે, પેલી દેખાતી નથી, એટલે ગુનાની ભૂલ થાય. આવડે કદાચ તારી બહુચર માતા દેખાતી હોય, તારી શક્તિ માતા દેખાતી હોય તો તું પગમાં પડીને માફી માંગે કે નહીં?
હા. હા માં.
ના માંગે કે માં ક્ષમા કરી દે, માં માફ કરી દે, અરે અરે અમારા ગુનાને અમારી ભૂલમાં તું માં ક્ષમા કર ને અમને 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 કંઈક માર્ગ બતાડીને અમને કે દીકરા આ તારી ભૂલ થઈ હતી એટલે હું નારાજ થઈશું, પણ હું તને એવું કહું કે દીવો કર અને નાનો બનીને માફી માંગ અને રાત્રે કુકડો દેખાય તો માંજે કે તારી બહુચર તને માફ કરવા આવી હતી.
માગો. હા. હા. હા માં. હા માં.
હું સિદ્ધ વંશપરા નદી ગંધર્વ્યા મેલડી છો.
હા માં. હા માં.
એટલે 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 જ હું એવું કહું કે આ કળિયુગમાં જેને મેલડીને મેલી કીધી ને એ જ રાજ કરવા આવી.
હા. હા માં.
કોઈ કીધું તું કેટલું ફર્યો?
ના.
ફર્યો ને?
હા માં.
તું મેલડીના ભુવન મળ્યો છે, કોઈ સાધુને, સંતને, ફકીરને કે દરગાહમાં જઈને આવ્યો છે, તું ચાઉંડના ભુવાને મળ્યો છે, તું બહુચરે ગયો છે, પણ કોઈ નથી કીધું કે આજે તું ઘરે જાય ને 4 કિલોમીટરે તને માતા કોક દેખાય ને ડોશીના રૂપમાં તો તારા માનવાનો કે હું સિંધ વર્ષાપરા નદી ગંધર્ભિયા મેલડી તારી બહુચરને લાવી હતી.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
તમારી માતાને જોવી હોય ને તમારી માતાને તો મારું ભજન કરવું પડે.
હા. હા માં. હા માં.
તમારા જ ગુના તમારી ભૂલના કારણે તમે દુખી થયા.
હા માં.
અને એ શ્રીફળમાં કશું નથી, કોઈ મેલડી નામની માતા બેઠી નથી.
હા.
તને લાગે છે કે તારી બહુચર અને તારી શક્તિ કોઈક માતાને ઘૂસવા દે?
ના ના.
તને લાગે છે? નથી ને?
ના.
પણ તમારા મામાએ તમને છેતર્યા ને. હું એવું માનું ને કે તમારા મામાને ગણિત ના આવડ્યું ને, તમારો મામો ભણેલો નથી એટલે એવું ગણેલી માતા છો.
હા માં. હા. હા.
એટલે તમારા મામા હોય કે તમારા કાકા હોય કે કુટુંબ હોય, તમને તમારા ક્ષેત્ર છે. મેં મેલડીએ કોઈ દાડો કોઈને છેતર્યા નથી. છેતરું તો બર્યું મારા અવતારમાં ખોટ પડો, હું મેલડી છું.
ના માં. ના માં. ના માં.
સીધી સીધી વાત કરવાની, તન પોહાય ને તારે બે હવાનું, નતર હું તો મારા શંકરના તો ભજન કરું છું.
હા. હા માં. હા.
એટલે એવું ના વિચારશો કે તમને તમારી ઉપર કોકે કરી નાખ્યું કે તમને માતા કોકે મૂકી. એક જ વાત છે કે તમે જે કાર્ય કર્યું ને એ તમારી બે માતાને ગમ્યું નહીં, અને તમે કર્યું, તમે સ્વીકારો છો ને કે તમે નવું કરવામાં મેં માતાનું જૂનું નાખી દીધું, નાખી દીધું ને.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
પણ જો કદાચ તારી માતાને રાજી કરવી હોય ને તો એટલું કરજે કે જે દીવા કરે છે કરજે, જે ફોટા છે એને રાખજો, જે નિવેદ કરો છો કરજો, પણ એક શ્રીફળ હાથમાં લઈને એ તારી બે માતાઓનું નામ લઈને એટલું કહેજે.
હા. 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 હા.
રોવો તો છો જ, રોવો છો ને, રોવો છો, રોવો છો ને, પણ હું એવું કહું છું કે તારે અસલ માતા જોવી હોય ને તારે અસલ તો હું તને બતાવું કે તું શ્રીફળ હાથમાં રાખ્યું હોય, દીવો એનો બહુચરનો થતો હોય, શક્તિનો દીવો થતો હોય, અને તું રોતો હોય ને માફી માંગતો હોય અને તું આંખ બંધ કર અને હું ના દેખાઉં તો મારા અવતારમાં ખોટ પડે, હું મેલડી છું.
હા માં. હા. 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 હા માં. હા માં.
અને હું દેખાઉં, જો હું તને દેખાઉં તો તારા માનવાનું કે તારી બહુચર રાજી થઈ હતી. જો હું તને દેખાઉં તો તારા માનવાની તારી આદ્ય શક્તિ રાજી થઈ હતી.
હા માં. હા માં.
અને તારા ને મારા 7 મહિનાનો વદાળ, કેટલો?
હાથ બે.
7 મહિનાનો વદાળ કે જેવો તું અત્યારે રોવો છે એક દાડે તું હસતો 52 ગજની ધજા લઈને થી ના આવે તો મારા અવતારમાં ખોટ પડે, હું મેલડી છો.
હા માં. હા માં.
અરે રે એ મને કોઈ ઓળખી ના કે કળિયુગમાં કે હું કોણ છું? હું નાની નથી ને મોટી નથી, મારો રંગ નથી, રૂપાઈ નથી, પણ અહીંથી ઘરે જાય ને 4 કિલોમીટર બાકી હોય અને 80 વર્ષની 90 વર્ષની ડોશીના રૂપમાં દેખાવ તો તારા માનવાનો કે વાની માતા બોલી હતી.
હા માં. હા માં. હા માં.
હા, એટલે મારે તારું શ્રીફળ જોઈતું નથી.
નથી.
અને શ્રીફળ શું કરવા લઉં? તમે મારું સંતાન, હું તમારી જનેતા છું.
હા બા, હા બા.
હું તમારી એની એ જ માતા બોલું છું.
હા બા.
કોઈ ના કે કે અરે ર મારા લાલ, મારું દુઃખ છે તારા ઘરમાં, કારણ કે તમે મારો ગુનો કર્યો.
હા બા.
કર્યો ને, લાખ ગુનો કર્યો ને, તો જાઓ, રાજી છો.
હા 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 બા.
તારો ને મારો 7 મહિનાનો વદાડ છે.
હા.
હું કદાચ પાવાગઢની કાળકા બોલતી હશો. એક વાણિયાનો દીકરો કદાચ 1.5 તોલાનું મને હાર પહેરાવા પાવાગઢમાં આવ્યો છે અત્યારે, અને પાવાગઢ મૂકીને જો તારું હારું કરવા આવીએ છો હું માતા, તો બરોબર 7 મહિના થાય ને 52 ગજની ધજા અહીંથી ના નીકળે તો મારા અવતારમાં ખોટ પડે.
હા બા. હા બા. હા હા બા. હા બા.
એક મારું મહેનતાણું માંગુ, એક મહેનતાણું મારું કે બરોબર તારું હારું કરવા હું માતા આવું, અને મારી ફરજમાં છે એટલે હું આવું, પણ મારું મહેનતાણું તને કહું, મારું મહેનતાણું કે બરોબર તારું હારું હું કરી દઉં, તારા ઘરમાં જાહો જલાલી થઈ જાય, અરે અરે તારા પ્રસંગો પૂરા થાય હું માતા છો.
હા બા. હા બા. હા. હા બા. હા બા. હા બા. હા બા.
જો કદાચ તારી ઓળખાણ પડતી હોય ને તો મને ઓળખ તો ઓળખાય હું માતા છો, મને ઓળખી જાય ને તે ન્યાલ થશે.
હા બા. હા બા.
પણ બરોબર હું તારું કલ્યાણ કરું ને તું 52 ગજની ધજા લઈને આવે ને તો તારો ને મારો એક વચન રહ્યો કે મારા કાળકા માટે એક ચાંદીની નથડી લઈને આવજે એમ.
હા. હા બા. હા બા. હા બા.
અને તું જે લઈને આવીશ મારા માટે એવું તારા માટે ગોતી ના આવું તો મારું નામ મેલડી નહીં.
હા. હા બા.
હા, ઓળખો તો ઓળખાય થાય ને.
હા બા. થાય બા.
એટલે હું કોઈની નહીં, હું કોઈની નહીં, કોઈની નહીં, કોઈની નહીં, કોઈની નહીં, કોઈની નહીં, પણ જેને માં કીધી ને હું એની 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 ને એની થાઉં.
હા બા. હા. હા બા. હા બા.
આ તો તમે નામ પાડ્યા છે, તમે નામ પાડ્યા છે, તમે મને નામ પાડે, તમે ફોટા બનાવ્યા છે. હું એવી છું જ નહીં, હું તો નિરંજન નિરાકાર છું.
હા બા. હા.
બસ મેં મારું મહેનતાણું માગ્યું કે 52 ગજની ધજા જ્યારે તું લઈને આવે ને, કે મારી મેલડીએ ખરેખર કળિયુગમાં કોઈક માતાએ મને કીધું હતું કે તારું હારું થઈ જશે, અને મારું હારું થઈ ગયું, તે હું 52 ગજની ધજા લઈને માના આપવા આવ્યો છું.
હા બા. હા.
એટલે તારા હાથનામાં એક નથડી મારી કાળકાની હોવી જોઈએ, કારણ કે ખરેખર કાળકાને કોઈ પ્રિય હોય તો નથડી સૌ માતા છો.
હા બા. હા બા. હા બા. બા.
હો જાઓ તમે મારા, હું તમારી છું.
હા બા.